આદિપુર પોલીસે તેરા તુજકો અર્પણ યોજના હેઠળ મહિલાનો ગુમ થયેલો 3 લાખનો મોબાઈલ શોધી કાઢી પરત કર્યો હતો અને પોલીસે પોતાનો ધર્મ નિભાવ્યો હતો.
ગતરોજ તારીખ 13/9/2025 સાંજના 7 વાગે આદિપુર પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા કુલ 13 મોબાઈલ ફોન શોધી તેમની કિંમત 3,08,987ના મુદ્દામાલ મૂળ માલિકને પરત કર્યા. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અને આદિપુર પીઆઈ એમસી વાળા તેમજ સેકન્ડ પીઆઈ આરસી રામાનુજના નેતૃત્વમાં આદિપુર પોલીસ સ્ટેશન ખાતે આદિપુર પોલીસ સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. પોલીસની આ કામગીરીથી નાગરિકોમાં વિશ્વાસ અને સંતોષનો માહોલ જોવા મળ્યો હતો.